અમદાવાદ મનપાના પાપે એક વ્યક્તિએ ગુમાવ્યો જીવ. નરોડામાં ગટરનું તૂટેલું ઢાંકણું સાબિત થયું જીવલેણ. તૂટેલા ઢાંકણાને કારણે પટકાયો એક્ટિવા ચાલક. એક્ટિવા પરથી પટકાતા ગંભીર ઈજાને કારણે મોત. 26મી નવેમ્બરે બનેલી ઘટના સીસીટીવીમાં કેદ થઈ. 6 મહિનાથી ગટરનું ઢાંકણું તૂટેલી હાલતમાં હોવાનો દાવો કરવામાં આવ્યો. અનેક રજૂઆતો છતાં ઢાંકણાનું સમારકામ ન કરવામાં આવ્યું. ઢાંકણું તૂટેલું હોવા છતાં પણ તેને કોર્ડન ન કરાયું. આખી એ ઘટના સીસીટીવીમાં કેદ થઈ છે. જોઈ શકાય છે કઈ રીતે અમદાવાદ મનપાના પાપે એક વ્યક્તિએ જીવ ગુમાવ્યો છે. નરોડાની આ ઘટના છે. ગટરનું તૂટેલું ઢાંકણું જીવલેણ સાબિત થયું. તૂટેલા ઢાંકણાને કારણે એક્ટિવા ચાલક ત્યાં પટકાયો. એક્ટિવા પરથી પટકાતા જ ગંભીર ઈજાને કારણે તેમનું મોત નીપજ્યું. 26મી નવેમ્બરે આ ઘટના બની. સીસીટીવી કેમેરામાં આખી એ ઘટના કેદ થઈ છે. 6 મહિનાથી આ ગટરનું ઢાંકણું તૂટેલી હાલતમાં હોવાનો દાવો કરવામાં આવી રહ્યો છે. અનેક વાર રજૂઆતો કરાઈ છતાં પણ ઢાંકણાનું સમારકામ નહોતું કરાયું. ઢાંકણું તૂટેલું હતું છતાં પણ તેને કોર્ડન કરવામાં નહોતું આવ્યું, જેના કારણે આ દુર્ઘટના બની છે. એક્ટિવા પરથી પટકાવવાને કારણે આ આધેડને ગંભીર ઈજાઓ પહોંચી અને તેમનું મોત થયું છે. એએમસીનો ખાડો જીવલેણ સાબિત થયો છે. ગટરનું ઢાંકણું તૂટેલું હતું, જેના કારણે અકસ્માત થયો. વધુ જાણકારી મેળવી અમારા સંવાદદાતા કુશાંગ ફોન લાઈનથી જોડાયા છે. કુશાંગ, એએમસીનું ઢાંકણું તૂટેલું હતું, તૂટેલા ઢાંકણાને કારણે અકસ્માત થયો?
જો અમદાવાદ શહેરમાં માનવીના જીવનની કોઈ કિંમત ન હોય તે પ્રકારની પરિસ્થિતિ સમયાંતરે વધતી જઈ રહી છે. આ પહેલા નારોલ વિસ્તારમાં ઘટના સામે આવી હતી. વધુ એક વખત અમદાવાદના નરોડા વિસ્તારમાં આવેલ કુબેરનગરમાં આ ઘટના સામે આવી છે. 26 નવેમ્બરના રોજ આ ઘટના બની, જ્યારે એક વાહન ચાલક ત્યાં આગળથી પસાર થઈ રહ્યા હતા અને તે વખતે ગટરનું ઢાંકણું તૂટેલું હતું એ પ્રકારના આક્ષેપો સ્થાનિકોના છે અને તેના કારણે તેમણે એક્ટિવા પરથી જતી વખતે સંતુલન ગુમાવ્યું, પછડાયા હતા તેઓ અને તેમને માથાના ભાગે ઈજા થઈ હોવાનું પણ આ સ્થાનિકોએ આક્ષેપ લગાવ્યો છે. જોકે ત્યાં આગળના આધારભૂત જે સૂત્રો છે અને રાજકીય વ્યક્તિઓ છે તેમની સાથે થયેલી વાતચીત અનુસાર ત્યાંના સ્થાનિકો તરફથી આને લઈને કોઈ ફરિયાદ કરવામાં ન આવી હતી, જેના કારણે કોર્પોરેશનના ધ્યાન પર આ બાબત આવી નહીં કે ગટરનું ઢાંકણું તૂટેલું છે કે કેમ. પરંતુ ચોક્કસથી સીસીટીવી જે સામે આવે છે તેમાં જોઈ શકાય છે કે તે વ્યક્તિ એક્ટિવા લઈને પસાર થઈ રહ્યા હતા અને તે વખતે સંતુલન તેમનું ગુમાવતા આગળ જઈને લગભગ 30થી 40 મીટર આગળ જઈને તેઓ પટકાયા હતા અને જેના કારણે તેમનું મૃત્યુ થયું હતું. 26 તારીખનો આ બનાવ હતો અને તે બાદના દિવસે તેમની તમામ મૃતકની અંતિમ વિધિ પૂર્ણ કરવામાં આવી હતી. પણ પરિવારના સભ્યોમાં હજી પણ રોષ છે, કારણ કે આખી ઘટના છે તે જવાબદાર કોર્પોરેશન હસ્તક આવે છે અને છેલ્લા 3 મહિનાની વાત કરવામાં આવે તો આ ચોથી અથવા પાંચમી એવી ઘટના છે કે જ્યાં આગળ કોર્પોરેશનની બેદરકારીના કારણે અથવા ઢાંકણા રિપેર ન કર્યા હોવાના કારણે એક વ્યક્તિએ સંતુલન ગુમાવ્યું અને તેના કારણે તેનું મૃત્યુ થયું છે. હાલના તબક્કે આ મામલે હજી સુધી કોઈ પોલીસ ફરિયાદ નોંધાઈ છે કે નહીં તેને લઈને કોઈ સ્પષ્ટીકરણ નથી થયું, પરંતુ પરિવારના સભ્યોની માંગ છે કે કોર્પોરેશન છે તે આ દિશામાં ચોક્કસથી વિચાર કરે, જેથી વધુ કોઈ લોકો છે તેમના જીવ આ પ્રકારે ન જાય.
જી, આભાર તમામ જાણકારી આપવા માટે.